વડોદરા મદદનીશ નિયામક કચેરી દ્વારા દર વર્ષે 90 ઉમેદવારોને સંરક્ષણ ભરતી પૂર્વેની પરીક્ષાલક્ષી નિવાસી તાલીમ આપવા માટે આવેલ અરજીઓમાંથી ફિઝિકલ સ્ક્રુટિની ચકાસણી કરવામાં આવે છે. વર્ષ 2025-26 માટે યોજાનાર તાલીમ માટે આવેલ 250 ઉમેદવારોની ઓનલાઈન અરજીની ચકાસણી તારીખ 7 ઓગસ્ટ 2025ના ગુરુવારે સવારે 7 વાગે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, દરબાર ક્રોસિંગ પાસે, માંજલપુર, વડોદરા ખાતે કરવામાં આવી, જેમાં જનરલ, બક્ષીપંચ તથા અનુસૂચિત જનજાતિના કુલ 70 ઉમેદવારો હાજર રહ્યા હતા, જ્યારે અનુસૂચિત જનજાતિના 18 ઉમેદવારો હાજર રહ્યા હતા. આગામી દિવસોમાં આર્મી અગ્નિવીર, એરફોર્સ અગ્નિવીર તેમજ અન્ય સંરક્ષણ દળની ભરતીઓ થનાર છે, જેમાં વડોદરા શહેર ગ્રામ્યના વધુ ઉમેદવારો પસંદગી પામે તે માટે મદદનીશ નિયામકની કચેરી તરસાલી, વડોદરા દ્વારા 90 ઉમેદવારોને લશ્કરી ભરતી પૂર્વેની 30 દિવસની ફ્રી નિવાસી તાલીમ આપવામાં આવનાર છે. 90 ઉમેદવારો પૈકી 30 એસસી ઉમેદવારોને 18 ઓગસ્ટથી વડોદરા એસઆરપીએફ ખાતે 30 દિવસની ફ્રી તાલીમ આપવામાં આવશે. તાલીમમાં ઉમેદવારોને રહેવા, જમવા તથા સાહિત્ય પૂરું પાડવામાં આવશે. તેમજ 80% હાજરી ધરાવતા ઉમેદવારોને દૈનિક 100 રૂપિયા લેખે વધુમાં વધુ 3000 સ્ટાઇપન્ડ ડીબીટી મારફતે ચૂકવવામાં આવશે. તજજ્ઞ ફેકલ્ટી દ્વારા લેખિત પરીક્ષાની અને એક્સ સર્વિસમેન દ્વારા. આથી આર્મી અગ્નિવીર, એરફોર્સ તેમજ અન્ય ડિફેન્સ ક્ષેત્રની ભરતીમાં જોડાવા માંગતા અને પ્રી સ્ક્રુટિનીમાં આવી શકેલ નથી તેવા 17.5થી 25 ઉંમર ધરાવતા અપરિણીત પુરુષ ઉમેદવારોએ 12 ઓગસ્ટ 2025 સુધી મદદનીશ નિયામક કચેરી, તરસાલી, આઈટીઆઈ કેમ્પસ, વડોદરાનો રૂબરૂ સંપર્ક કરવા રોજગાર અધિકારીની યાદીમાં જણાવ્યું છે. વિજય ચૌહાણ, Divyang News, Vadodara.